સાવલી ખાતે જિલ્લા કક્ષાની સ્વાતંત્ર્ય દિનની ઉજવણીને લઈને તૈયારીઓ કરવામાં આવી રહી છે. ઓગણએંશીમાં જિલ્લા કક્ષાના સ્વતંત્રતા દિવસ સાવલી તાલુકાના પોઈચા ચોકડી પાસે ભાટિયા ગ્રાઉન્ડમાં ઉજવાશે. પંદરમી ઓગસ્ટની તૈયારીને લઈને ધ્યાનમાં રાખી સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદાર, મામલતદાર તેમજ તાલુકાના સરકારી હોદ્દેદારો દ્વારા સ્થળ પર જઈ નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. જિલ્લા કક્ષાના સ્વતંત્રતા દિવસ સાવલીમાં યોજાવાનો હોય, જેથી તમામ પ્રકારની વ્યવસ્થા, વીઆઈપી એન્ટ્રી, પાર્કિંગ, બેઠક વ્યવસ્થા વગેરે કામગીરીને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. ધારાસભ્ય કેતનભાઈ દ્વારા જાતે સ્થળ નિરીક્ષણ કરવામાં આવ્યું હતું અને યોગ્ય સૂચનો જે તે જવાબદાર અધિકારીઓને આપવામાં આવ્યા હતા.
આટસો હજાર બાળકો
મામલતદારને શું થયું? તમે બહુ મીડિયા માલો છો.
પણ વ્યવસ્થા તમારી સારી છે, ટીમ પણ તમને સારી. આમાં ખાલી બેસવાનું.
આઠસો હજાર બાળકો એટલે મોટી
સાવલી તાલુકાના તમામ સરપંચ અને એની બોડી, એ લોકોને આમંત્રણ પંદરમી ઓગસ્ટમાં. હા, હું ટીડીઓ જોડે વાત કરું છું અને બોનો.
ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય દિનની ઉજવણી જિલ્લા કક્ષાનો પ્રોગ્રામ સાવલી તાલુકામાં સાવલી મુકામે ભાટિયા ગ્રાઉન્ડમાં યોજાનાર છે, જેમાં આજરોજ માન્ય ધારાસભ્યશ્રી, પ્રાંત અધિકારીશ્રી, નગરપાલિકાના પ્રમુખ તેમજ અન્ય પદાધિકારીઓ સાથે આજે સ્થળની મુલાકાત કરવામાં આવી.